નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. લીંબડીના રાસકા પાસેથી એક હજાર પાંચસો નેવું લીટર બાયોડીઝલ સાથે ત્રણ ઝડપાયા. લીંબડી ડીવાયએસપી સહિતની ટીમનો દરોડો. બાયોડીઝલ, વાહન, ચોખાની છસો વીસ બોરી મળીને કુલ નવ પંચાણું પોઈન્ટ પચાસ લાખનો મુદ્દામાલ કબજે લેવાયો. લીંબડી રાજકોટ હાઈવે પર રાસકા ગામના પાટિયા પાસે આવેલ નર્મદા કેનાલ નજીકથી લીંબડી ડીવાયએસપી સહિતની ટીમ દ્વારા એક હજાર નવસો પચાસ લીટર બાયોડીઝલ તથા છસો વીસ બોરી ચોખા, ચાર વાહન, બે મોબાઈલ ફોન તથા એક મોટર મળીને કુલ રૂપિયા પંચાણું પોઈન્ટ પચાસ લાખના મુદ્દામાલ સાથે ત્રણ શખ્સોને ઝડપી પાડ્યા હતા. અન્ય ત્રણ શખ્સો નાસી છૂટ્યા હતા. લીંબડી રાજકોટ અમદાવાદ હાઈવે પરની બોટલોમાં બુટલેગરો દ્વારા ગેરકાયદેસર રીતે બાયોડીઝલ વેચાણ થતું હોવાની ફરિયાદ ઉઠતા લીંબડી ડીવાયએસપી વીએમ રબારી તથા પીઆઈ સહિતના પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં ધરવામાં આવ્યું હતું, જેમાં બાતમીના આધારે લીંબડી રાજકોટ હાઈવે પર આધારે રાસકા ગામના બોર્ડથી રાસકા ગામ તરફ જતા રોડ પર નર્મદા કેનાલ પાસે રવિરાજસિંહ રણજીતસિંહ ઝાલા, રહે સોકા, ગેરકાયદેસર રીતે બાયોડીઝલ ટેન્કરમાં લાવીને હાઈવે રોડ પર ચાલતા ટ્રક ચાલકોને વેચાણ કરી રહ્યા છે તેવી બાતમીના આધારે લીંબડી ડીવાયએસપી વીએમ રબારી તથા પીઆઈ સહિતના પોલીસ સ્ટાફ પોલીસે બાતમીવાળી જગ્યાએ દરોડો પાડ્યો હતો. પોલીસના દરોડામાં રવિરાજ રણજીતસિંહ ઝાલા, રહે સોકા, સુનિલ બદ્દીગીરી ગોસ્વામી, રહે ભીલખેડી, ભાગોર, મધ્યપ્રદેશ, દેવીલાલ માંગીલાલ કસન, રહે સુજાલપુર, મધ્યપ્રદેશ સહિતનાને ઝડપી પાડી એક હજાર પાંચસો નેવું લીટર બાયોડીઝલ કિંમત રૂપિયા એક લાખ ઓગણીસ હજાર બસો પચાસ, ચાર વાહન કિંમત રૂપિયા ચોસઠ લાખ, ચોખાની છસો વીસ બોરી કિંમત રૂપિયા વીસ લાખ અઢાર હજાર બસો પચાસ, કલર ડોલો તથા બેરલો કિંમત રૂપિયા દસ લાખ, બે મોબાઈલ કિંમત રૂપિયા આઠ હજાર, એક મોટર કિંમત રૂપિયા પાંચ હજાર મળીને કુલ રૂપિયા પંચાણું લાખ પચાસ હજાર પાંચસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. તેમજ બાયોડીઝલ ભરી આપનાર વોન્ટેડ ઇરફાન ઉર્ફે ઇમરાન, રહે કચ્છ ભુજ તથા નાસી છૂટનાર એક ટ્રક ચાલક તથા એક ટેન્કર ચાલક સહિત તપાસમાં ખુલ્લે તે તમામ શખ્સો વિરુદ્ધ લીંબડી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. એસએમસીના દરોડામાં વોન્ટેડ આરોપી બાયોડીઝલ સાથે ઝડપાયો હતો. એકવીસમી એપ્રિલ બે હજાર પચીસના રોજ વૃંદાવન હોટેલ તથા અન્ય એક હોટેલના કમ્પાઉન્ડમાંથી ગાંધીનગર એસએમસી દ્વારા દરોડો પાડીને ભેળસેળયુક્ત ડીઝલ તથા લોખંડના સળિયા સહિત એક પોઈન્ટ ચોવીસ કરોડના મુદ્દામાલ સાથે સાત શખ્સોને ઝડપી લીધા હતા, જેમાં બંને હોટેલના માલિકોને પોલીસે વોન્ટેડ બતાવ્યા હતા. પરંતુ લોકમુખે ચર્ચાઈ રહ્યું હતું, જે સમયે એસએમસી દરોડો પાડ્યો હતો તે સમયે એક આરોપી લીંબડી પોલીસ સ્ટેશનમાં નજીક, તેમ છતાં પોલીસ તેને નાસ્તો બતાવતો હતો. તે દરોડામાં રવિરાજ રણજીતસિંહ ઝાલા, રહે સોકાને પોલીસે વોન્ટેડ બતાવ્યો હતો. T V eighteen news Gujarati, Limbdi.